રામ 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 રામના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. મારા વાલા ભક્તોના મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. બે રવિવાર પછી હું માતા આવી એવા મારા ભક્તોના મારા ભક્તોના ખૂબ જાજા રામ. તમારો સમય તમારો સમય કંઈક વિચારીને જતા રહ્યો કે માં મારો સમય નહીં બન્યો એટલે મન દર્શન ના થયા. ના, એવું નહીં હો. હરેકના માટે આંખો બંધ કરીને યાદ કરો અને જેને જેને નેહાકા નાખીને જ્યાન ગાડા અફસોસ કરીને જ્યાં મેં ઘરે જઈને દર્શન આલે હું માતા ઊભું. અંતરમાં થયું કરે મારી આટલા ટાઈમ પછી આયા તારા દર્શન ના થયા, એને મેં માતાએ ઘરે જઈને દર્શન આલ્યા એવું હું હરસિદ્ધિ બોલું હો. અંતરનો ઉમળકો મેં મટવા નહીં દીધો, મેં અંતરનો ઉમળકો મેં માતાએ મટવા નહીં દીધો. તમારી માતાની મરજીથી અને મારી રજાથી તમે અહીંયા આવ્યા હતા હો. પણ કે છે સમય સમયનું કાર્ય કરે છે, એમ સમયે સમયનું કાર્ય કર્યું તો સમય પ્રમાણે મારે ચાલવું મારે જરૂરી છે હો. એટલે સમયની સાથે ચાલવા વાળી માતા છું. સમય રામ, તમારો નબળો સમય હોય ને તોય પ્રબળ સમય બનાવી દઉં રામ. એવી તમારી એવી તમારી ભક્તિની માતાઓને ખૂબ જાજા રામ. જગતમાં તમારા બાપ દાદાઓ પૂજીને કદાચ ઢબુકલા બેહાડીને ગયા હોય એને ખૂબ જાજા રામ. તમારી કુળની માતાને મારા રામ. તમારા એવા પેઢીના પૂર્વજને રામ. તમારા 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 હેતને લાડ લડાવતા હોય એવા દેવનો મારા રામ. જગતમાં હરખે રમજો ને હરખે આવજો. મારો દરબાર છે અને મારા દરબારમાં કદાચ દેવીઓ નહીં આવે તો કોણ આવશે લ્યા? રામ. જગતની અંદર મારા દરબારમાં મારા જેવી મેલડી રામ. અસલ પરમારની પેઢીની તલવારની ધાર જેવી મેલડી છું હો. એવી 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 તમારા ઘરમાં બેઠેલી એવી તલવારની ધાર જેવી માતાઓ બેઠી છે હો. એનો કાટ ચડી ગયેલો છે તો થોડો ઘસી નાખજો, બાકી એ એ ઉગતા ચકલા પાડવા વાળી છે હો.
એવી એવી એની એનું જતન કરી લેજો, એનું ભજન કરી લેજો, એનું એનું જતન ને એનું ભજન કરી લેજો, તમને ભટકવા નહીં દે હો. મારે તમને મારે તમને ભટકાવા નહીં. એટલે કહું છું કે સુખનું સરનામું એટલે મેલડી, મેલડી ને મેલડી. જીવનની અંદર મેલડી વગર તમારો કોઈનો ઉદ્ધાર નહીં. અને હું મેલડી એમ જ્યાં ત્યાં મળતી નહીં. ઓ પેઢીઓની પેઢીઓ જતી રહી ને તો હું મેલડી જલ્દી હાથમાં ના આવું હો. હું મેલડી હાથમાં ના હાથમાં ના આવું, ઘડીકમાં બની જાઉં ચુડેલ, ઘડીકમાં બની જાઉં સધી, અરે ઘડીકમાં ઝોપડી બની જાઉં હું. એ તારી મેલડી ના. અરે કોકનું વારણ બની જાઉં તો હું મેલડી. જગતની અંદર ગાડાઓ મેલડીના મેલડીના ખેલ કોઈએ જોયા નહીં, જેને જેને જોયા એને ખબર છે હો. થાકી ગયા વરાઈ વરાઈ, પણ એક મેલડી ના મળી કે મારી મેલડી ચાસ, એક મેલડી ના મળી, પણ તમારી મેલડી પેઢીમાં બેઠી છે, એને જો કદાચ ઊભી કરીને હોના જેવી ના આલું તો એ જગતમાં પરમારની પેઢીની માતા મટી જવું હો. પ્રભુ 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 પ્રભુ. અરે તમે એની ઉપર તમે એની ઉપર પથરા નાખ્યા છો, એને તમારી ઉપર પથરા નહીં નાખ્યા હો. તમે એની ઉપર એની ઉપર પથરા નાખીને તમે એને દાટી છો, મેં તમને માતાએ નહીં દાટ્યા હો. એટલે તો આજ આજે શ્વાસ લ્યો છો, આજે જીવો છો, આજે આટલે બધે ફરો છો, તમારા જીવન તમારા જીવનનું ગાડું હેડ્યું જાય છે. પણ જે દાડે રણચંડી બને ને એ દાડે એ દાડે પેઢીઓની પેઢીઓ સાફ થઈ જાય છે હો. અને એનો શેડો કોઈ નહીં મળ્યો, કોઈ નહીં મળ્યો કે માં ઘણું કર્યું, બહુ વાર્યું, બહુ કર્યું, જિંદગી આમાં ને આમાં જતી રહી, પણ નહીં શેડો મળતો. પણ એક મેલડી, એક મેલડી બધું બગાડી નાખ્યું તમારું, એક મેલડી એ બધું બગાડી નાખ્યું હો. એટલે એટલે પેઢીમાં તમારી તમારી માતા હામું મીટ મારજો, તમારી માતા હામું મીટ મારજો, જરૂર સારું બનાવશે. અને જરૂર હું માતા ભેળી રહીને જો કદાચ ગુના જેવી ના બનાવતો. કર્મ કર્મ કરનાર કરી ગયું છે, પણ એની પાછળ સુધારો કરવા વાળું તો કોક તો હોવું જોઈએ ને. હે ભાઈ, બધાય બગાડવા વાળા ભેગા થાવ તો સારું થાય. કોકને તો કોકને તો સમર્પણ આપવું પડે ને. જેમ મારા ભાવિક આજ બનીને આયા છો તો તમે આ સમર્પણ આપો છો, તમે પરિશ્રમ કરો છો. ગાડાઓ હાથમાં પાતાળમાં તમારી માતાઓ રિહેન બેઠી હશે, પણ જાગૃત બનાવીને આપીશ હો. તમને માનવ ધર્મ માનવતા શું કહેવાય, જો કદાચ એ જીવન શીખવાડી ના ગાડા જતી રહું તો હે પરમાની પેઢીની મેલડી મટી જાઓ.
નીતિ નીતિ નિયમ આજ તમે ભૂલી ગયા છો. સમયની સાથે સમયની સાથે નીતિ નિયમ તમે ભૂલી ગયા છો, પણ હું માતા તો એની હેત છું. એમાં હું સ્યાજે આગી પાછી થઈ નહીં. જેમ મારી વસ્તી સામું કદાચ ટગર ટગર હું જોઈ રહી છું ને, એમ તમારી તમારી સામું તમારી માતા ટગર ટગર જોઈ રહી છે હો. કોઈને મળાખું પૂજાતી હશે, હે? કોઈ કોઈ કહેશે મસાણી પૂજીએ છીએ, કોઈ કે કોઈ કે મેલડી સધી પૂજીએ છીએ, પણ મેલડી તો એકની એક. તમે જેવું જેવું તમે એના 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 ભોજન ધરાવ્યું એવું તમે એના નામ પાડી દીધા, એના નામ એવા પાડી દીધા. બાકી તો હું મેલડી જગતની અંદર એકની એક છું. મસાણી ગણો તોય હું છું, ઉગતાની ગણો તોય હું છું, અને મડાખું ગણો તોય હું હું જ છું. એમાં કાંઈ આ તો તમારા મનના સંતોષકારક માટે હું માતા એટલે ભાઈ હું મસાણી છું હો. કે તમારા મનના સંતોષ માટે કહું મડાખી છું, બાકી હું મેલડી તો એકની એક. એમાં આખું પાછું આટલું ના થાય, તલ ભાર જેટલું. સ્વરૂપ શક્તિનું એક જ છે. હું કાયમ કહું છું, તમે ચાહે બહુચર કો, ભવાની કો, ચામુંડા કો, ખોડિયાર કો, તમે જે દેવને પૂજતા હોય એ દેવ શક્તિ તો એક જ છે અને એનો નિયમ એક જ છે. તમે ગમે ત્યાં જતા રહો, ગમે ત્યાં જતા રહો, સાક્ષાત મહાકાળી માં બોલતી હોય, સાક્ષાત દેવી શક્તિ બોલતી હોય, એમાં આગુ પાછું થાય નહીં. એનો નિયમ કોઈ દાડ બદલાય નહીં. હુવા કે એ તો કે આ હું આમ કરી નાખું, બાકી ધર્મ અહીંયા હેડે નહીં. હું માતા અહીંયા ના હેડું. નીતિ સાચી ના હોય ને, માર્ગ ખોટો હોય એટલે હું હેડું નહીં. એટલે કે અમે તો અહીં જઈને આયા પણ અમારા કંઈ કામ ના થયા, પણ ગાડા ખોટા માર્ગે દોડ્યા હતા. સત્ય માર્ગે દોડો, કશું કરવાનું ના આવે, ખાલી સતના માર્ગે દોડો, આપોઆપ ગાડાઓ રસ્તો કરવા વાળી છું. તમારા માર્ગ તમારા માર્ગ ગમે આ બંધ થઈ ગયેલા હોય, ખુલ્લા કરવા વાળી હું છું. જેને જેને ભરોસો મૂક્યો ને એના ગાડા, એના એના રસ્તા, એ રસ્તા એક ભાઈ એક ભાઈ એક ભાઈ જરૂર ખુલ્લા કરી આલીશ. અને ગાડાઓ ખુલ્લા ના થાય તો ગાડા આઈની આઈ બેઠી છું હો, આઈની આઈ બેઠી છું. હું આગી પાછી થઈ નહીં. વર્ષોના વર્ષો જશે, મારા દીકરામને જતા રહેશે, પણ હું આય જ છું અને આ જ જ્યોતમાં છું અને આય જ રહેવાની છું. આ નહીં મોટું થશે, આ નહીં સાત વધશે, પણ આની રાત મેલડી રામ.
આની આ જ જ્યોતમાં હું બેઠી છું અને જેને જોવી હોય આવી જાય, અને જેને જેને મારો લાવો લેવો હોય ને એ ગાડા અરજ કરી જુઓ. જો કદાચ હાથ સમુદ્ર દરિયા પાર બેઠો હોય ને ગાડા પૂરું કરવા વાળી છું હો. હાથ સમુદ્ર દરિયા પાર કદાચ બેઠો હોય અને યાદ કરે કે હે પરમારની પેઢીની તલવારની ધાર જેવી મેલડી, હે પરમારની પેઢીની હાંભળ, ગાડા કૂદકો મારીને એના ઘર ઉપર પહોંચી જવું હો. આહી કૂદકો મારીને એના ઘર ઉપર જતી રહું હો. આખી પાછી એ હા, મારો તો ચારે દિશા ચારે દિશા જોઈને હેડું છું, ચારે બાજુ ચાલું છું, ચારે બાજુ ચાલું છું. ઘડીક પૂર્વમાં હોય તો ઘડીક મારો ભાવિક પશ્ચિમમાં હોય, ગમે ત્યાં બેઠો બેઠો યાદ કરે ને તોય હું માતા હાજરી આપું છું હો. એના રટણે રટણે હું માતા જરૂર વાલ કરાવું છું. પણ મનુષ્યના મન બદલાતા થોડોક તો ટાઈમ લાગશે ને. આટલા આટલો ટાઈમ તમારે તમારે આટલો ટાઈમ આ કળિયુગનો એટલો બધો જંજાળ ભેગો થઈ ગયો છે, બાર છ મહિના ઘર બંધ કરી રાખો તો કેવા બાવા થઈ જાય હે? સાફ કરવા બે ત્રણ દાડા જતા રહે ને, પણ પેલું દરરોજ આપણે થોડું થોડું સાફ કરતા બાવા થાય. એટલે આ તમારા મગજના બાવા ઉતારીને એક દાડો ભેરું કરી આલી નાની શું મેલડી આવું બોલું હો. માતાને ખબર પડે છે હો, મને માતાને ખબર પડે છે અને સારું જ બનાવીને આપીશ. તમારું તમારા તમા તમને તમારા જો કદાચ તમારા અંશ ઉપર તમને કદાચ આટલો વાલ હોય, તમને મનુષ્યના તમારા તમારા અંશ ઉપર કદાચ આટલો વાલ હોય કે મારા દીકરા, મારા દીકરાના દીકરા, મારા દીકરા, જો કદાચ તમને આટલું હોય તો મને કેટલું હશે હે? ગાડા જગતજનની એમનામ મન માતાને નહીં કીધી હો. જગતજનની મન માતાને એમનામ કીધી નહીં, કારણ કે જગત ગમે એમ હેઠશે પણ મારો પ્રેમ તો એટલો જ રહેશે. હરેક મારો ભાવિક કદાચ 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 જોવા મન આવતો હશે, પણ તોય મારો તો આશીર્વાદ રહેવાનો જ લે. હું તો આશીર્વાદ આલવા વાળી, હું કંઈક આલવા વાળી માતા છું. તમે કંઈક લઈને જાઓ, જેવું માગો એવું કંઈક માગો એટલું હું આલી દઉં છું. તમારા માટે યોગ્ય હોય તો ક્ષણ વાર કરતી નહીં હો. અહીં ઘરે પહોંચો ને પૂરું કરી આલું છું, અહીંથી ઘરે પહોંચો ને પૂરું કરી આલું છું. નહીં કરી આલતી એવું નહીં, પણ તમારો ભાવ, તમારો જેટલો ભરોસો છે એ પ્રમાણે મારું કાર્ય તો રહેવાનું રહેવાનું રહેવાનું. તમે કાલ કાલ સુખી થઈને અહીંથી બંધ થઈ જશો, પણ મારો ભાવિક કંઈક ને કંઈક ચાહના લઈને તો આવશે આવશે આવશે. આજે તમે સુખી થઈને જશો તો કહેશો કે માએ અમને સુખી કરી આલ્યા, તો પાંચ દુખી હશે તે પાંચ દુખી હશે તો આ બાજુ તો લમણો વારશે ને. તો જો કદાચ એમને સુખી કર્યા તો અમારું એટલું બધા કર્મો ખરાબ નહીં હોય તો અમને સુખી નહીં કરો, જરૂર કરવા વાળી છું. એક એક દેવનો ભાવ લઈને હેડ્યા આવજો, એક દેવની ભક્તિ લઈને હેડ્યા આવજો. પેલા એ લઈ લીધું ને ફણા ફલાણા એ લઈ લીધું, એ બધું કદાચ બહાર તમારા ઘરે મૂકીને આવજો. તમારું તમારું કાયમ કહું છું કે તમારું છે ને તો તમારું ચાય નહીં જવાનું, તમારી મહેનતનું છે ને ક્યાંય જવાનું નથી. પણ સમયે મળે ને એનું યોગ્ય કાર્ય થાય ને તાણે એ તમારું કહેવાય. બાકી તમારું આજ મળે અને કાલ બધું ફેંદાઈ જાય તો કોઈ કામનું ખરું? કશું કામનું નહીં. ગમે એટલું ભેગું કર્યું હોય, હે ગમે એટલું ભેગું કર્યું હોય, આટલું ભેગું કરી નાખો ને આમ કરી નાખો ને કશું ના થાય, કરોડો રૂપિયા થઈ જાય અને નાનો અમથો એક ખાલી બ્લોકેજ થઈ જાય, માણસ જતો રહે, શું કરવાનું કે? હે કશું કામનું ખરું? પણ એ બ્લોકેજ નીકળી જાય અને તારું બધું ગાડું કમ્પ્લીટ થઈ જાય ને પછી કરોડો રૂપિયા આવે તો પરિવાર બધા એકથી મળીને એને આનંદમય જીવન કાઢી શકો ને. કારણ કે સમજણ પડે કે પૈસો એ કશું જરૂરી નથી, જીવનની અંદર માનવતા જરૂરી છે. મનુષ્ય માટે મનુષ્ય મનુષ્ય માટે પ્રેમ જરૂરી છે. તમે તમે કોઈની લાગણી રાખશો તો તમારી લાગણી જરૂર કોઈક રાખશે, રાખશે રાખશે. એટલે માનવતાથી ચાલજો, સત્યના સત્યના આધીન રહેજો. તમે આજના જમાના પ્રમાણે ખોટા માણસો સામે લડત તમે નહીં કરી શકો, પણ ખોટા માણસોનો સહારો ના કરશો. જો કદાચ લડત તમે ના કરી શકતા હોય ને તો સહારો નહીં કરવો. કરે છે ખોટું કરવા દેવાનું, એને સહારો નહીં આપવાનો, એમાં ભાગીદાર નહીં બનવાનું. એમાં જરૂર ભાગીદાર બનશો તો જરૂર તમારું કર્મ ખોટું બંધાશે, બંધાશે, બંધાશે. તમારું પાપ પાપનું પોટલું જરૂર બંધાશે અને પાપનું પોટલું પોટલું બંધાશે ને પછી કહેશો કે માં અમે આટલું કરીએ તો સારું નહીં થતું, પણ તમે કર્મ સારું કરો છો ને માહે પોટલા બાંધતા જાઓ છો, તમારો ઘડો ભરેલો ને ભરેલો રહેશે હો. એટલે નીતિના નિયમથી ચાલજો. જરૂર તમારી બહુચરને મનાઈને આલીશ, જરૂર તમારી કાળકાને મનાઈને આપીશ, જરૂર તમારી મેલડીને મનાઈને આપીશ, જરૂર તમારી ખોડિયારને મનાઈને આપીશ, જરૂર તમારી ચામુંડને મનાઈને આપીશ. હરેકને જે જે દેવ જે જે દેવની લાગણી લઈને આયા છો, જરૂર જરૂર તમારી વિહતને મનાઈને આપીશ, જરૂર તમારી મડાખુન મનાઈને આપીશ. જરૂર જરૂર જેવો તમે ભાવ લઈને આયા છો એટલું ગાડા કરીને ના આલું તો ગાડા પરમારની પેઢીની મેલડી મટી જવું હો.
મેલડીને કાંઈ નડતું નહીં એટલે હું બધે છું શું ને, પણ સારું કરવું હોય ને તો આવવું પડે, એમને કોઈનું નહીં થવાનું હો. મન માનવી પડે, મન પરમારની પેઢીની તલવારની ધાર જેવી મેલડી કેવી પડે, મારું નામ ભજવું પડે, તાણા બનાવું છું હો, એમને કાંઈ બનાવતી નહીં. બાકી હરેક જગ્યાએ સર ભજન કરો ને ગાડાઓ, કાલ હારો દાડો આપોઆપ આવશે, નહીં આવે જરૂર આવશે, પણ ભટકવાનું મૂકી દો, સ્થિર થઈ જાઓ. સ્થિર થશો તો જરૂર ગાડાઓ હું મેલડી તમે અહીં નહીં આવો ને તો તમારા ઘરે હું આંટો મારવા વાળી છું હો. અને મેં કીધેલું છે, મેં કીધેલું છે કે જે જે કાર્ય કરીને આલું ગાડાઓ પ્રમાણ ના પૂરું તો ગાડાઓ તમારું આયેલું અહીં ધિક્કાર છે હો. પ્રમાણ પૂરીને સાબિતી કરીને આલવા વાળી છું કે સમય તમારી વસ્તી બેઠી હોય, તમારા ભાઈઓ બેઠા હોય અને મારા જેવી માતા ધૂણવા આવતી હોય અને અહીં બોલ મારું જો કદાચ એ બોલ ના કાઢે તો ગાડા નકામું પડે હો. તમને હરખ ને આનંદ થાય કે માં તું બોલે ને તે બોલાવડાયું તે કરાવડાયું, પણ એ તમારી માતાને કેવું તો ને એ જ મેં કેવડાવ્યું છે હો, એમાં કઈ આગુ પાછું નહીં. પણ તમને તમને માણસના માણસના વેશમાં જતા રહો છો કે આ ભૂવો નહીં, આમ છે, આ તેમ છે, એટલે તમે માન્ય રાખતા નહીં. માતા ખચવાય છે કે શું કહે શું કહું, પણ કાંઈ નહીં, મારા પારે આયા છો ને નિરાશ નહીં જવા દઉં. ભલે મન માતાને થોડો સમય લાગશે, તમારું તમારું કર્મ સુધારવામાં થોડોક સમય લાગશે, પણ જો કદાચ તમારી માતાને તમારી ઉપર ભરોસો આવી ગયો ને તો હું તો એવું કહું છું કે જીવનની અંદર તમને આનંદ નહીં મળ્યો, જીવનની અંદર તમને આનંદનો અહેસાસ નહીં થયો, એટલો આનંદ ને એટલો હરખ થશે. આવું મારું માતાનું કહેવું છે હો. ભલે આજે સમય છે અને મારા ભોળિયાનાથનો દાડો આવે છે તો કદાચ કદાચ કાયમ ના જઈ શકતા હોય તો ક્યાંક મારા મહાદેવનું શિવલિંગ હોય ને તો જઈને જળ ચડાવજો હો. તમારા કષ્ટ કદાચ મારા મારા ભોળિયાના ભોળિયાના શરણમાં નાખી દઈશ હો. તમારા કષ્ટ કષ્ટ કોઈએ નહીં લીધું ને મારા નાથે લીધું છે હો. એટલે એ લઈ લેશે, એ લઈ લેશે. એટલે એક ભોળા ભાવથી કદાચ એને જળ ચડાવી દેજો શિવલિંગ ઉપર હો, તમારા દુઃખ તમારા દુઃખ ને દરિદ્ર અહીં પૂરા થશે. આવું મારું મેલડીનું કહેવું છે.